પુરુષની પાસે રૂપિયા હોય તો સ્ત્રી નગ્ન થઈ જાય અને પુરુષ પાસે જો રૂપિયા ના હોય તો પુરુષ નગ્ન થઈ જાય આજે એક વ્યક્તિ એ મને આપવી બતાવી તે તમારી સમક્ષ રાખું છું એને કહેવાની ચાલુ કર્યું જ્યારે મારા લગ્ન નક્કી થયા તો મને થયું કે મારી પત્નીની સુંદરતા જોઈને થયું કે ઈશ્વરે મારા માટે જ બનાવી છે અમારી બોન્ડિંગ એટલી સારી થઈ ગઈ મેં ઘરેલુ વાતચીતની સાથે સાથે અંગત વાતોની પણ ચર્ચા કરવા લાગ્યા મને લાગ્યું કે મારા લગ્ન જલ્દીથી જલ્દી મારી થવાવાળી પત્ની સાથે થાય તો મારું નવું જીવન શરૂ કરું મારી પત્ની મને હંમેશા મને કહેતી કે હું તમારા કરતાં તમારા માતા પિતાને પ્રેમ કરું છું આ સાંભળીને મને લાગ્યું કે મારું જીવન સીધી દિશા માંગ જાય છે મને થયું કે આવી પત્ની મળીને મારું જીવન ધન્ય થઈ જશે જે મારા માતા પિતાનું સન્માન કરશે અને મને પણ પ્રેમ કરશે અને અમારા સંબંધોમાં ઊંડાઈ રહેશે લગ્ન થઈ ગયું અને શરૂઆતના દિવસો બહુ જ મજાના હતા મને મારી પત્નીથી એટલો પ્રેમ થઈ ગયો કે હું તેનો પડતો બોલ ઝીલી લેતો હતો અને તેની દરેક ઈચ્છા પૂરી કરવાની કોશિશ કરતો પણ ધીરે ધીરે જવાબદારી વધતી ગઈ મેં એક દિવસ મારી પત્નીને કીધું હવે આપણે થોડી બચત કરવી પડશે જેથી આપણું ભવિષ્ય સારું થાય આ સાંભળી મારી પત્ની નારાજ થઈને કહે હવે શું બચત કરવી છે હું તો પહેલાથી જ મારી બધી ઈચ્છા દબાવીને બેઠી છું એની આ વાત સાંભળીને હું વિચારવા મજબૂર થઈ ગયો મેં એને પૂછ્યું આમ કેમ બોલે છે આખરે તને કઈ વાતની કમી છે તો એ કહે મારે મોટી ગાડી જોઈએ એને વર્ષમાં ચાર પાંચ વખત ફરવા જવા જોઈએ મારે ઘરની સજાવટ કરવી છે અને મોંઘો મેકઅપ જોઈએ મેં પહેલાથી કીધું તું પહેલાથી ત્રણ હજારની લિપસ્ટિક અને પાંચ હજારનો પાવડર વાપરે છે હજી કેટલો મોંઘો જોઈએ તો એ કહે હું કશું માંગતી નથી અને જ્યારે માંગુ છું ત્યારે તમારાથી પૂરું તો થતું નથી આ સાંઘળીને મને મારી જાત પર અફસોસ થયો એટલે એના ખર્ચા પૂરા કરવા મેં એના માટે અલગ કામ કરવા લાગ્યો એક દિવસ જ્યારે એનો જન્મદિવસ આવ્યો તો એને બાર નો ડ્રેસ પસંદ કર્યો મેં મજાક માંગ કીધું આ વખતે પગાર થોડો લેટ મળવાનો છે તો આગલા મહિને લઈ લેજે આ સાંઘળી ગુસ્સે થઈ ગઈ એને મારી સાથે વાત કરવાની બંધ કરી દીધી તો મેં મજાક કરું છું મેમ કરોને મેં એને પાર્ટી અને ડ્રેસ માટે બાવીસ રૂપિયા આપ્યા રૂપિયા મળતા જ એનો ગુસ્સો ગાયબ થઈ ગયો અને એને મારાથી માફી માંગી પણ આવા વ્યવહારથી હું અંદરથી તૂટી ગયો ધીરે ધીરે મને મને થયો કે નહીં મારા રૂપિયાને પ્રેમ કરે છે તેના ખર્ચા વધતા ગયા ઘરના કામકાજ માંગ ના આપે અને મારા માતા પિતાની પણ કદર ના કરે એ મને માનસિક ત્રાસ વધતો ગયો તો મેં નિર્ણય કર્યો કે હું હવે માતા પિતાને લઈને ગામડે જતો રહીશ મેં મારી પત્નીને પૂછ્યું તું અમારી સાથે આવીશ તો એને ના પાડી દીધી હું એને ત્યાં જ મૂકીને ગામડે આવી ગયો અને ત્યાંથી દર મહિને ખર્ચા ના રૂપિયા મોકલવાનું ચાલુ રાખ્યું ચાર મહિના પછી મેં રૂપિયા મોકલવાનું બંધ કરી દીધું તો એનો અસલી ચહેરો સામે આવ્યો એને મારા ઉપર કેસ કરી દીધો અને આરોપ લગાવ્યો કે હું તેને શારીરિક સુખ નથી આપી શકતો એટલે મારે છૂટાછેડા જોઈએ છીએ અને દર મહિને ગુજારો ભત્તુંની માંગણી કરી કોર્ટમાં મેં મારો પક્ષ રાખ્યો તો ખબર પડી કે કાયદા બધા મહિલા તરફી જ વધારે છે અને કોર્ટે મને ચાલીસ હજાર રૂપિયા દર મહિને આપવાનો હુકમ કર્યો અને હું દર મહિને ચાલીસ હજાર રૂપિયા આપું છું અને મારા માતા પિતા સાથે ગામડે રહું છું આ અનુભવ પછી મને અહેસાસ થઈ ગયો કે માતા પિતા જ નિસ્વાર્થ પ્રેમ કરે છે એમનો પ્યાર જ બિન શરતી હોય છે જો આ યુગમાં કોઈને જીવનસાથી સારો મળી જાય તો મોટી ગિફ્ટ કહેવાય પણ આજે લગ્ન માટે પાત્ર શોધતી વખત ખાલી સુંદરતા પર જ ધ્યાન ના આપો સાદગી જવાબદારી નિભાવે અને ત્યાગ અને બલિદાન કરે તેવું પાત્ર શોધજો આ વાર્તા પરથી તમારું શું કહેવું છે